ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો તો જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો આપણા મસ્ત કાનાજી બેસી ગયા છે. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે ને હવે આપણે રૂટીનનું કામ કરીએ. તો મગનું શાક કરવાનું છે, તો મગ બાફા મૂકી દઈ. ચાલો તો જો અહીં પાણી ગરમ મૂકી દીધું છે ને અહીં જો મેં મગ કાઢી લીધા છે. તો આપણે મગ બાફા મૂકી દઈ. મોડું થઈ ગયું છે ને તબિયત એ થોડીક થઈ ગઈ છે, માથું ને બધું દુખે છે. હાલા રાખે, વાતાવરણના હિસાબે થયા રાખે. ખાવા પીવામાં થોડું ઘણું ઓલું હોય તો થઈ જાય. થોડુંક લેટ છે એટલે થોડુંક સ્પીડમાં કરવું પડશે. મેળે ન હોય એટલે થોડુંક ઓલું થયા રાખે આપણે શરીરમાં. ચાલો તો જો આપણા મગે બફાઈ ગયા છે અહીંયા. ચાલો ગેસ બંધ કરી દઈએ. શાક વઘારવું છે પણ પછી વઘારવું. જો આપણો ચાય થઈ ગયો છે અહીંયા, મસ્ત મસ્ત આપણો ચા બનીને તૈયાર છે. અને આમ જો લોટે બંધાઈ ગયો છે. ભાખરી આપણે તો રોટલી ખાઈ લે, પણ અમારા મોટા નાના ધુલંધરભાઈ છે ને એને રોટલી ન ભાવે, એમ કે મારે ભાખરી ખાવે, એટલે એના હાટુ ભાખરીનો લોટ બાંધવો પડે. પછી આપણે હારવાર ભાખરી ખાવા ચડે. એટલે જો ભાખરી લોટે બાંધી દીધો, રોટલી લોટે બાંધી દીધો. ચાલો હવે બનાવી નાખીએ ભાખરી રોટલી. ચાલો તો જો સિરાવાનું થઈ ગયું છે અને અમે સિરાવા બેસી ગયા છે. આમ જો આ મિતુલા પપ્પા બેઠા છે.
જય શ્રી કૃષ્ણ સીતારામ.
અહીં પારસભાઈ બેઠા છે અને અમે બધા જો ભાખરીને ચા ને બધું લપેટી છીએ. તો હાલો બધા લપેટવા. ચાલો તો જો બધું કામ થઈ ગયું છે સવારનું ને હવે જાય છે આંગણવાડીએ. જો આપણું ટિફિન ભરાઈ ગયું છે, તો ચાલો નોકરીનો ટાઈમ થઈ ગયો છે તો જાય આંગણવાડીએ. ચાલો તો જો આપણે આવી ગયા છે આંગણવાડીએ અને આંગણવાડી ખોલી નાખીએ. ચાલો તો જો મસ્ત વ્યૂ આવે છે. જો ગાય માતા ચરે છે. બારી ખોયલા ભેગી જેવી મજા આવે ને. જો ગાય માતાને ચરવા આવી ગયા છે. ચાલો સાફ સફાઈ કરવાની છે, સાફ સફાઈ કરી નાખીએ. જો અમારા ભાઈ એક વેલા હાર આવી ગયા. કા વેલા હાર આવી ગયા ને રાકેશભાઈ વેલા હાર આવી ગયા. નામ દર્શક છે ભાઈ, એનું નામ રાકેશ પડી ગયું છે. ભાઈ નામ રાકેશ છે ને તો એને નામ રાકેશ જ કે કા રાકેશ કઈ જો હા પારસ. ચાલો બાળકો આવી ગયા બધાય. ચાલો તો જો આજે મારા બાળકોની ફૂલ સંખ્યા આવી ગઈ છે. આવી ગયા છો ને? તો ફૂલ બનાવી દ્યો. તાળી. ઊભા થાવ, ઊભા થાવ બધા છોકરાઓ. સરસ, બેસી જાવ. જો ઠેકડા મારવા જ બહુ જ ગમે. કા ગમે ને ઠેકડા મારવા?
તો આટલી બધી રાયડું પાડવાની હોય? તો તમે શું રાયડું પાડો છો? હે? જો દાંત તો બહુ જ આવશે, કઈ પણ કઈ તો દાંત બહુ આવે, બહુ આવે ને? નાસ્તો ખાવો છે ને? આજે શીરાનો વારો, શીરો બહુ ભાવે ને તમને? તો ચાલો બાળકો માટે શીરો બનાવવાનો છે, એટલે છોકરાઓનો નાસ્તો આપી દઈ. શીરો ખાવો છે ને? હાલો તો છોકરાઓ ભૂખ્યા થઈ ગયા છે, એને શીરો આપી દઈ. આપી દઈ ને? એને બધું એમાં છે ને ખાવું જોઈએ કા? બધું મીઠું મીઠું બહુ ભાવે કે તીખું તીખું? મીઠું કેને ભાવે? મીઠું અને તીખું? તીખું કેને ભાવે? તીખું? હાલો સરસ. હાલો મીઠું ને તીખું બે ભાવે ને, બે ખાવાનું હો. તીખું ભાવે, તીખું ખાવાનું, મીઠું ખાવાનું હો. મીઠું ભાવે? જો બાળકોને બધું ભાવે. ચાલો તો જો આપણે બાળકો માટે ગરમ નાસ્તો તૈયાર કરી દો. આ બપોરનો નાસ્તો છે. જો અહીંયા ભાત બાફા મૂકવાના છે ને આમાં ડાયરનું પાણી મૂકી દીધું છે બાફવા. પાણી ગરમ થઈ જાય ડાયરને ભાત બાફવા મૂકી દઈ. અને જો બટેકા લઈ લીધા છે. જો અમારે મેનુ પ્રમાણે જ આ મેનુ આપેલું હોય એ પ્રમાણે જ રસોઈ બનાવવાની હોય. એટલે આજ બુધવાર છે તો શીરો ને દાળ ભાત શાક એવી રીતે બધું બનાવવાનું હોય. આજ બુધવાર છે તો દાળ ભાત શાક બનાવવાના છે. તો ચાલો આપણે એની તૈયારી કરી લઈ, બાફવા મૂકી દઈ. ચાલો તો જો આપણી મસ્ત દાળ બફાઈ ગઈ છે અને અહીંયા ટમેટાની સુધાર નાખ્યું છે અને જો અહીં બટેકા બફાઈ ગયા છે. ચાલો તો આપણે દાળનો વઘાર કરી નાખીએ. ચાલો તો બધું નાખી દઈએ અંદર, દાળની અંદર. મસ્ત દાળ આપણે વઘારી નાખીએ. બાળકોને છે ને દાળ મસ્ત ભાવે. ચટણી તો બધું નાખી દઈ. એમાં છોકરા છે ને તીખું વધારે ભાવે એટલે થોડુંક ચટણી નાખવી જ પડે, નકર છોકરાઓ ખાય નહીં. મસ્ત રીતે આપણે વઘાર કરી નાખીએ દાળનો. એમાં છોકરાને છે ને અમે દાળ ભાત બહુ ભાવે. દાળ ભાત છે, ખીચડી છે, ભાત છે, છોકરામાં મજા આવે એટલે દાળ ભાત તો વધારે ખાય, તો છોકરા માટે વધારે બનાવવા પડે અમારે. દાળ વઘાર નાખીએ. ચાલો તો મેં તેલ મૂકી દીધું છે અને અહીંયા જો દાળ એ ગરમ થવા મૂકી દીધી છે, કેમ કે બધું મસાલા નાખ્યા હોય એટલે ગરમ થઈ જાય મસ્ત. દાળ પર વઘાર કરવા મૂકી દીધો છે, દાળમાં નાખી દઈ વઘાર મસ્ત. અને જો કઢી પત્તા આપણે બાજુમાં લીમડો વાવ્યો છે આપણે બગીચામાં, એટલે લીમડો કે લેવા જવાનો પડે. બાળકોને આનો ટેસ્ટ સારો આવે, દાળમાં લીમડો નાખીએ ને મસ્ત ટેસ્ટ આવે. જો આપણે ઘરનો જ લીમડો છે તો બધું મેં લઈ લીધું છે ને આપણે વઘાર કરી નાખીએ દાળનો, એટલે મસ્ત બની જાય આપણી દાળ. તો રાઈ મેથીને બધું નાખી દીધું છે. એમાં નાખી દઈ લીમડો.
દાળમાં નાખી દઈએ. તો જો મસ્ત રીતે આપણે દાળ વઘાર કરી નાખ્યો છે અને હવે આપણે દાળ ઉકળી જાય તો બની જાય દાળ. ચાલો, તો દાળ મસ્ત વઘારાઈ ગઈ છે આપણે. અને બાળકો ગયા છે, ટીચર લઈ ગયા છે પ્રવૃત્તિ કરાવવા બાઈને, અને હું એના માટે ગરમ નાસ્તો બનાવું છું. ચાલો, હવે દાળ થઈ જાય એટલે પછી બટાકાનું શાક વઘાર નાખીએ. તો જો બાળકો મસ્ત બેસી ગયા છે અને સમાજવાડીમાં લઈ આવ્યા છે પ્રવૃત્તિ કરાવવા, અને બાળકો બેઠા છે. બેઠા છો ને? ચાલો, બે હાથ ઉપર કરો જોઈન, માથા ઉપર, માથા ઉપર, ખંભે, દબ કા ધ્યાન રાખો છો ને? જો સામે એની બેગ પડી છે, એમાં બધાને કલર પુરાવાના છે, બાળકોને કલર પુરાવાના છે, એ બધી તૈયારી ચાલુ. ચાલો, જો વાઈટું લઈ આવ્યા છે મિતુલા પપ્પા અને વાઈટું ભરે છે અને વાઈટું પલાળવાની છે થોડી. કાં પલાળવી છે ને?
ઘીમાં બોરવાની.
હા, ઘીમાં પલાળવાની છે વાઈટું. જો આજ વખતે તૈયાર લઈ લીધી છે. કાંઈ લાવ.
હા, કપાસ નતો, રૂ નતો ને.
હા, રૂ નહોતું તો તૈયાર લઈએ, રૂ નહોતું ને તો તૈયાર લઈ આવ્યા છે.
હવે અમારા ગામમાં કપાસ ઓછા વાવે છે એટલે રૂ ઓછું આવે.
હા, રૂ ઓછું આવે અત્યારે.
2-3 વર્ષથી રૂ નથી આવતું એટલે તોય હકાલી મંદિર હાટું જોઈ તો ખરી આપણે.
હા,
આ વખતે તૈયારનો અનુભવ કર્યો કેવું થાય.
આ પહેલી વાર વાઈટું તૈયાર લીધી છે. કાંઈ લાવ, નકર તો ઘરે જ બનાવી, પણ રૂ નથી ને એટલે આ પહેલી વાર જો વાઈટું લઈને હવે જોઈશી કેવા વાઈટું દીવા થાય કા.
હા, આટલા વર્ષોની અંદર. હા હા, એ તો સારા જ થાય, જોઈ કેવું થાય.
હા, ડબલું ભર લઈ, બીજી પછી પલર નાખવાની.
હારી બાયણે કાઢી દીધી ભલે, પણ તો ઘી તો કર્યું ઓલું કઈ.
હવે તો હું હે ને થોડું ઘી ગરમ કરી નાખું.
પેલા થોડીક પલાળી જો કેવી થાય પછી બીજું આગળ વધશું આપણે.
હા, ચાલો તો થોડીક વાઈટું પલાળ લઉં, જોઈ કેવી થાય છે.
સારી થાય તો પછી આગળ પલાળવાની.
અને જો અમે અમારા મિત્રના પપ્પાને છે ને ગાડી લઈને રાજકોટ ગયા હતો ને, તો કોક વાન વાળા છે ને અડાડી દીધી. કાંઈ લાવ.
હા, પડી ગયા બાપ દીકરો.
તો બે બાપ દીકરો પડી ગયા હતા.
ઈકો સ્કૂલની ગાડી હતી,
સ્કૂલની ગાડી હતી, ફૂલો ફૂલ આવતી હતી. સ્કૂલ વાળા પણ છે ને અકલવાળા બહુ ઓલું કરે, એટલું બધું મોડું થતું હોય તો વહેલા નીકળતા હોય તો.
છોકરા એને મોડું થતું હતું છોકરાનું તો સ્પીડમાં આવતા હતા. તો અમારી ગાડી અમે અહીંયાથી ક્રોસ કરવા ગયા ને તો અમને પાડી દીધા.
હા, બહુ વાહનવાળા બહુ, આપણે ગમે એટલું ધ્યાન રાખે ને તો વાહનવાળા બહુ ઓલું કરે.
ઈકો હતો.
કાંઈ લાવ, એ સારું કાંઈ થયું નહીં, જાજુ લાગી ગયું હોય તો.
હા, અમારે જણે તો ખારો થઈ ગયો થારી ભાઈ.
હા, ભાઈને જો અમારા પારસભાઈને લાગી ગયું છે.
પારસભાઈ અમારે બહુ ખારો.
જો આમ સેટી ઉપર બેઠો છે ભાઈ.
હા ભાઈ, જો મારા ભાઈને લાગી ગયું છે પગમાં, બતાય તો ભાઈ. જો આમ જો કેટલું બધું મારા ભાઈને લાગી ગયું છે પગમાં. આ વાહનવાળા છે ને, આ વાહનવાળા છે ને બીજાને ટાળી નાખે બહુ. આ વાહન ફૂલમ ફૂલ અકાલે બરાબર એ તો જીવને જાય, પણ બીજાને શું સમજવાનું? આવી રીતે વાહનવાળા અકાલે ને ઓલા સ્કૂલ બીજા છોકરા અંદર બેઠા હતા ને એટલી ફૂલમાં હકાલતો હતો ને હકાલવા વાળો, આ તો પૂછોમાં. આ તો ઠીક ઓછું થયું, આપણે શું સમજવાનું એમ? વાહન ધીમા હકાલતા હોય તો. ચલો તો વાઈટું ને એવું બધું પલાળાઈ ગયું છે. થોડીક પલાળી છે મરધી, એમાં પલાળી જુઓ, થોડીક પલાળી છે આટલી, બીજી છે ને પછી પલાળશું. મેં કીધું આપણે ઓલી વાઈટું વાપરતા હોય એટલે આ વાઈટુની કંઈ ખબર ન હોય કેવી હોય, એટલે કીધું થોડીક પલાળી જ હોય, પછી આવી જાય ને તો એક રીતે સારું કરવાની, કાંઈ માથાકૂટ જ નહીં વાઈટું કરવાની. ચાલો તો વાઈટું પલાળાઈ ગઈ છે. જો મારા ભાઈ હુતા છે ગયું. ચાલો હવે કામ કરવા માંડીએ. ભાઈ તારે કાંઈ ખાવું છે? જો મારા ભાઈ હુતા છે, પગમાં લાગ્યું છે, એમ તો એના પપ્પાને લાગી ગયું છે અને મારા ભાઈને લાગી ગયું છે થોડુંક. પપ્પાને પગમાં ને એમાં લાગ્યું છે અને ભાઈને પગમાં ને એમાં લાગ્યું છે. વાંધો ને બીજું શું હોય, હવે દવા ને એવું બધું કરશું એટલે મટી જશે. તો ચોપી છે દવા, તો એવું લાગશે તો કાલે પર દવા લઈ આવશું. ચાલો તો ભાઈ હાટો જોઈને પપ્પા નાસ્તો લેવા ગયા છે. એને તો ઓછું લાગ્યું, પારસભાઈને બહુ લાગી ગયું છે. એના નાસ્તો લેવા ગયા છે ને પપ્પા. ચાલો નાસ્તો ખાઈ લે. ચાલો તો ભાઈ નાસ્તાનું પેન નો ખાધો એટલે જો ભાઈ કે મારે તો ભૂંગળા બટાકા મમ્મી બનાવી દે, તો હું ભૂંગળા બટાકા ભાઈ હાટુ બનાવશું. તો જો બટાકા બાફા મૂકી દઈશી. ચાલો તો બટાકા મૂકી દઈ, પછી ભૂંગળા તર નાખીએ અને ભૂંગળા બટાકા બનાવી નાખીએ. મિતુલના પપ્પા ખાય છે મગફળી અને મારે પીવી છે.
તારે કઈ ખાવા નથી.
ના, મારે નહીં ખાવી, મારી તબિયત થોડીક મારી બગડી ગઈ હતી એટલે મારે ખાવી નથી. અને હું પી લઉં છું સોડા, કેમ કે આપણે સવારે તબિયત નેણે નહોતી. અને પારસભાઈ હાટું જો અહીંયા બટાકા બાફા મૂકી દીધા છે, એના હાટું બનાવવાના છે ભૂંગળા બટાકા. શું હા જો મગફળી ખાવા હાલો બધા શેકેલી.
હાલો હાલો, મગફળી ખાવા બધા. શેકેલી.
ચાલો તો હવે મગફળી ખાઈ લે ને હું સોડા પી લઉં. ચાલો તો જો આપણે બટાકા અહીં બફાય છે ને આપણે અહીં ભૂંગળા કરી નાખી, ભૂંગળા લઈ લીધા છે. જો અહીંયા તેલ મૂકી દીધું છે, હવે તેલ આવી જાય ને એટલે આપણે ભૂંગળા કરી નાખી, તો બટાકા બફાઈ જાય. ચાલો તો જો અહીંયા બટેકા આપણા છે ને મસ્ત રીતે બફાઈ ગયા છે ને, ચાલો એને કાઢી લઈએ આપણે. બટેકાને આ રીતના કાઢી લઈ, પછી એને ફોલી નાખી. ચાલો તો બધાય બટેકા કાઢી લીધા છે અને હવે એને ફોલી નાખશું આપણે. તો જો બટેકા ફોલાઈ ગયા છે અને હવે આપણે બનાવવાના, આપણે એને વઘારવાના છે, તો બનાવી નાખી મસાલો. તો એક ચાલો તો બટેકા, ચાલો તો જો આપણે આમાં એક વાટકામાં છે ને થોડું પાણી નાખી દેવાનું આ રીતના, પછી એમાં નાખી દેવાની હળદર, પછી લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું, પછી એમાં નાખી દેવાનું નમક. આપણો મસાલો બની ગયો છે ને હવે મૂકી દે તેલ. ચાલો તો આપણે કઢાઈ લઈ લીધી છે. ચાલો કઢાઈ મૂકી દીધી છે. બટેકા આપણા થોડાક છે એટલે અડધું પાવ તેલ નાખી દેવાનું. આવી જાય એટલે એમાં રાઈ નાખી દેવાની, જેમાં નાખી દેવાનું જીરું, એમાં નાખી દેવાનું હિંગ. ચાલો તમે મસાલો એડ કરી દીધો છે આ રીતના. પછી એને ચાલો તો મસાલાને આ રીતના હલાવી નાખવાનો, જેમાં નાખી દેવાના બટેકા. ચાલો તો જો આપણા અહીંયા બટેકા બની ગયા છે અને અહીંયા ભૂંગળા તરાઈ ગયા છે. હવે પારસભાઈને ખાવા દઈ દે ભૂંગળા બટેકા. ચાલો તો જોવો આપણા ભૂંગળા બટેકા મસ્ત તૈયાર બનીને તૈયાર છે. ચાલો તો જો ભાઈને દુઃખ, જો જો જો
અહીંયા દુખે હે. આ પગે લીંગડો હાલે. આ પગે દુખે. લીંગડો તું તો આમાં લીંગડો હાલે છે. આ નથી ઉપાડતો.
<laughs> જો મારા ભાઈને પગમાં લાગી ગયો છે ને
એટલે મસકમાં લાગી ગયું, હાડકામાં લાગી ગયું.
તો દુખે છે એને બહુ. તો જો એના માટે મેં ભૂંગળા બટેકા બનાવી નાખ્યા. ચાલો એને દઈ દઈ ભૂંગળા બટેકા ખાવા. ચાલો તો જો વારું પાણી થઈ ગયા છે અને આમ થઈ ગયા છે નવરા. જો પાટા પિંડીની તૈયારી કરી છે. જો મિતુના પપ્પા પડીને આવ્યા હતા ને પારસભાઈને લાગ્યું છે તો પાટા પિંડી કરી. કાંઈ લાવ, ક્યાં લાગ્યું?
હા, અહીંયા હાડકામાં લાગ્યું જો, આ લોહી મરી ગયું જો બધી.
મૂઢમાં લાગી ગયો છે.
અહીંયા ઈકો હતો, સ્કૂલનો ઈકો હતો ને, એની નીચે મોટરસાયકલ આવી ગયું કા પારસ?
જો અહીં બધે
અને જો અહીંયા આ હાડકામાં લાગી ગયું, બે હાથ નથી ઊભું નથી થવાતું, વાહન બધી સોલાઈ ગયું છે.
હા હા
અને ભાઈને જો આ રહ્યું ને અહીંયા ગાડી આવી ગઈ અને હું અહીંયા સોલાઈ ગયું.
હા હા જો હવે એના પાટાપિંડી કરવાના સમારે ભાઈના ને.
એને બે પગમાં લાગ્યું ને મને વાહામાં, આ ખંભે, આ કોણિયું બે, આ હથેળીમાં અને અહીંયા હાડકીમાં, ઢાંકણીમાં અને અહીંયા લોહી મરી ગયું અને આ અંગોઠામાં બે ત્રણ જગ્યાએ.
હા, વાન વાળો બહુ સ્પીડમાં આવતો હતો ને.
સ્કૂલ વાન વાળો હતો. હા, તો મોટરસાયકલ ને આમ આમ જતો હતો ને તો આમ વાન ઠોકી દીધી, તો અમે મોટરસાયકલ આમ સ્કૂલની વાનની નીચે કરી ગયું, બે આમ ટુંબડાઈ.
હા, સ્કૂલ વાન વાળા હતા જો. હા જો એવું બધું થઈ ગયું છે. હવે પાટાપિંડી કરી લઈ, જો નહીં મટે તો કાલ દવા લેવા જવું પડશે. અત્યારે તો પાટા બાંધી લઈ, ઘરમાં દવા હોય એટલે વાંધો ન આવે. ટ્યુબ ને એવું તો બધું તરત લગાવી દીધું હતું, પણ તો હવે લાગી ગયું છે. પારસભાઈને બહુ ઝાઝું લાગી ગયું છે.
હા, એને તો પિંડીમાં ઓલું કેરિયર આવી ગયું ગાડીનું અને ઢીસણ આવી ગયું તો ઓલો ડામર રોડ કરેલો હોય ને એમાં સોલાણું
એને કેરિયલ આવી ગયું હતું ને ગાડીનું. હા હા, એટલે વધારે પડતું પારસભાઈને લાગી ગયું છે. અને એને પપ્પાને લાગ્યું છે વધારે, પણ મૂંઢમાં લાગ્યો છે.
અને મૂંઢમાં લેતો.
કા મૂંઢમાં લાગ્યો છે.
હા,
ચાલો, હવે દવા ને એવું બધું તો લેવું જ પડશે. ચાલો, કાલે કોરે દવા લઈ આવશું અને તારે કંઈક પાટા પિંડી કરી લે કા પારસભાઈ? હાલો પારસભાઈ ક્યાં. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો બેલ આઇકન બટન દબાવજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો કે તમને અમારા વિડીયો કેવો લાગે છે. તમે સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. જોવો છો તો પછી સબસ્ક્રાઈબ કરજો. ચાલો, તો ફરી મળીશું કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.